મહેસાણા ખાતે કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરીયાના અધ્યક્ષસ્થાને સ્વચ્છ ભારત અભિયાન ઉજવણી કાર્યક્રમ યોજાયો. સ્વચ્છ ભારતી આંતરરાષ્ટ્રીય પિતા મહાત્મા ગાંધીજીના જન્મ જયંતિ નિમિત્તે આજ રોજ કમળાબા હોલ, સાર્વજનિક વિદ્યા સંકુલ, મહેસાણા ખાતે સામાજિક ન્યાય અને અધિકારી, મહિલા બાલ કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરીયાના અધ્યક્ષસ્થાને સ્વચ્છ ભારત અભિયાનની ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી એમ એ નાગરાજ પ્રવચન આપી અને સ્વચ્છતા હી સેવા અંતર્ગત જિલ્લામાં યોજાઈ રહેલ વિવિધ કાર્યક્રમની વિશે જાણકારી આપી હતી. કાર્યક્રમ બાદ મંત્રી શ્રી મહાનુભાવો સાર્વજનિક સાધુ વિદ્યા સંકુલના કેમ્પસમાં સફાઈ કરી શ્રમદાન કર્યું હતું. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, જિલ્લા પંચાયત પ્રમુખ તુષાર પટેલ, ધારાસભ્ય સર્વશ્રી મુકેશ પટેલ, સરદાર પટેલ ચૌધરી, શ્રી સુખાજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન, જિલ્લાના ગ્રામ્ય વિકાસ એજન્સીના ઇન્ચાર્જ નિયામક પ્રાંત અધિકારી શ્રી ઋતુરાજસિંહ જાદવ સહિતના વિભાગના અધિકારી કર્મચારીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ બળવંતસિંહ ઠાકોર, VATSALYAMSAMACHAR, મહેસાણા.
આ દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્વચ્છ ભારત મિશનની જે શરૂઆત કરી હતી એ ભાગરૂપે આજે અહીંયા મહેસાણા જિલ્લામાં આવવાનું થયું છે. સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. સૌથી પહેલાં પૂજ્ય મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ, પછી ખાદી ખરીદી અને ત્યારબાદ આપણા દેશના વડાપ્રધાન શ્રી દ્વારા અહીંયા મહેસાણામાં એક કાર્યક્રમ, એમનું લાઈવ સંબોધન હતું અને પ્રજાજોગ સંદેશ હતો અને બધા જ સંસદ સભ્યો, ધારાસભ્યશ્રી બધા ઉપસ્થિત રહ્યા અને ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.